ઓલપાડ તાલુકાના પરીયા ગામે એકસો પચીસ કલાકની અખંડ દત્તાબાવનીનો પ્રારંભ થયો છે. ઓલપાડ તાલુકાના પરીયા ગામે પૂજ્ય રંગ અવધૂત બાપજીના એકસો પચીસમાં પ્રાગટ્ય મહોત્સવે એકસો પચીસ કલાકની અખંડ દત્તાબાવનીનો પાઠનું આયોજન કરાયું છે. ત્યારે પરીયા ગામે આજ રોજ વહેલી સવારે નારેશ્વર ધામના ટ્રસ્ટી યોગેશભાઈ વ્યાસ તથા ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. ત્યારબાદ વેદઘોષ તથા દત્તનામ સંકીર્તન બાદ સવારે દસ કલાકથી દત્તબાવનીનો પ્રારંભ કરાયો હતો. આજથી તારીખ પાંચ નવેમ્બર સુધી એકસો પચીસ કલાકની અખંડ દત્તબાવનીના પાઠ માટે પરીયા ગામે સમગ્ર ગુજરાતમાંથી દત્તબાવનીના મંડળો આવીને પોતાના સૂર રેલવશે.
નામ?
મારું નામ ધર્મેન્દ્રસિંહ રઘુવીરસિંહ મહિડા છે. પરીયા ગામનો રહેવાસી છું અને આપના માધ્યમથી જણાવવા માગીએ છીએ કે દત્તાત્રેય ભગવાનના અવતાર પરમ પૂજ્ય શ્રી રંગઅવધૂત ગુરુ મહારાજનું એકસો પચીસમું પ્રાગટ્ય વર્ષ ગુજરાતભર ઉજવી રહ્યું છે. તે ભાગરૂપે પરીયા રંગ પરિવારે પણ એકસો પચીસ કલાક અખંડ દત્તબાવનીનું આયોજન કર્યું છે. તો એકત્રીસ તારીખથી પાંચ તારીખ સુધીનું એકસો પચીસ કલાક અખંડ દત્તબાવનીનું આયોજન છે. તેમાં ગુજરાતભરમાંથી વાપીથી અમદાવાદ, મહેસાણાથી પાંત્રીસથી ચાલીસ મંડળોએ ભાગ લીધો છે અને આ ભાગરૂપે ત્રણ કલાક અમે ફાળવ્યા છે અને દત્તબાવનીનો અખંડ રાત દિવસ આયોજન રસપાન થશે અને રંગ અવધૂત પરિવાર પરિયા આ લાહવો માણી આનંદની લાગણી ખૂબ આનંદની લાગણી ખૂબ વ્યક્ત કરે છે.
નામ?
હા, મારું નામ આશીષ પાઠક. હા, હું પરીયા ગામનો નિવાસી છું. અહીંના એક ઔદિચ્ય સહસ્ત્ર બ્રાહ્મણમાં મારો જન્મ થયો છે અને ભગવાન શ્રી દત્ત ભગવાનના અવતાર એવા પરમ પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજના એકસો પચીસમી જન્મ જયંતિ નિમિત્તે અમારું પરીયા ગામ ખૂબ ઉલ્લાસભરથી એકસો પચીસમી જન્મ જયંતિ નિમિત્તે એકસો પચીસ કલાક દત્તબાવનીનું આયોજન અમારા પરીયા ગામને રાખ્યું છે. અને જિલ્લો સુરત, તાલુકો ઓલપાડ, તેમાં આવેલું ગામ પરીયા, એમાં અમે બધા પરીયા ગામના સૌ ભેગા મળી આ જન્મજયંતિ ઉજવી રહ્યા છે. વાપીથી અમદાવાદ સુધીના દરેક ભક્તો અહીંયા આવી રહ્યા છે અને સરસ દત્તબાવનીનું રસપાન કરી રહ્યા છે. જે જે પણ ભક્તો આવે છે એ લોકો માટે પણ અહીંયા રહેવાની સગવડ, ભોજન પ્રસાદીનું વ્યવસ્થા, ચા પાણી એ ચોવીસ કલાક ચાલુ રહે છે અહીંયા. અને અમે ખૂબ આનંદથી આ દત્તબાવનીનું રસપાન અમે પણ જાતે કરીએ છીએ અને આવેલા ભક્તોને પણ અમે કરાવીએ છીએ. ગુરુદેવ દત્ત.